આજે તો આવી ગયો બે કાર્ટૂન ભરાઈને માલ. vlog જોઈ લ્યો, ખબર પડી જાય. તો ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ. આપણા મસ્ત મજાના ડેલી તૂટલા ભાંગલા મિની vlogમાં તમારું બધાયનું સ્વાગત છે. મસ્ત મજાના થેપલા ખાઈને આપણે જ નીકળી ગયા હતા સીધા માણકી કાઢીને રોડ ઉપર. આ તો હમણાં 2 દીથી ઠંડી વધી ગઈ એટલે કોટ પહેરો, બાકી આ કોટ પહેરે એ આ નહીં હો.
बस हवा निकल गई।
ઓહો, હવાર હવારમાં ગોંડલ મૂકીને ભાગી જવાની તૈયારી લાગે. હું કેવું તમારું ડોગેશભાઈ?
ધંધીનો કરો, નકર તમારો બાપ લોનું લીધેલા કારખાના વેચાઈ જાય.
મેડિકલ પહોંચીને ઠંડી ઉડાડવા હાટું સીધા આપણે પોગી ગયા હતા દીપાભાઈ ન્યા. થોડીક જ વારમાં આવી ગયું હતું નેસ્લે કંપનીનું કાર્ટૂન, તો આપણે ચાલુ કરી દીધું એ ચેક કરવાનું. હવાર હવારમાં મને દીપાભાઈ કે ઈ કે મહેનત કરો તો સફળતા મળે, પણ મારે તો પૈસા જોઈએ યાર, મારે શું કરવું એમાં?
अबे साले तभी।
કચરાનો પહાડ બનાવી દીધો તો, પણ કચરો સાફ તો કરવાનો આપણે જ આવે હો ભાઈ.
क्या बात कर रहे हैं?
આ ચાવીવાળાને જોઈને આપણને એમ વિચાર આવ્યો કે બેંકની ડુપ્લિકેટ ચાવી બનાવી લીધી હોય તો.
અરે તું જા રે.
ફ્રી થઈને હરીસા સામે થોડાક એવા સીન મારીને આપણે સીધા નીકળી ગયા હતા માણકી લઈને જમવા હાટું. સાચે સાચું કહી આજે હું કેવો લાગુ હું હે? આપણે તો આ બસથી 15 ફૂટ દૂર જ હતા, પણ એને બ્રેક મારીને પાસે લઈ લીધા. ઘણા ટાઈમ પછી આજ તો જીગા ડોને દેખાઈ ગયા, નહીં તો કમો ભાઈ જેમ હાલીને આવતા હતા.
આય કમા આય બાપ.
પછી તરત જ મસ્ત મજાના બે મોટા કાર્ટૂન આવી ગયા હતા અને આમાં જોઈને તમને ખબર જ પડી ગઈ છે હું આવ્યું ઈ. ગામમાં હમણાં મચ્છર બહુ વધી ગયા એટલે આપણે એની હાટું ફૂલ સ્ટોક કરી દીધો. અત્યારે માંડવી પાકની સિઝન ચાલુ હોય, પણ આ માંડવી પાક વાળા જ નવરા બેઠા હે બોલો. અમારે આ રેકડી વાળો ભાઈ નવરા બેઠા મંગલ જાદુગરનો ખેલ કરતો હતો, પણ બિચારાથી એકેય ખેલ જ નહોતા થતા. બાકાજીકી વાળા ભાઈ વયા ગયા હતા બહાર, એટલે આપણે આવવું પડ્યું આગળ ને લગાડી દીધો દીપાભાઈને કામે. તો આજ માટે આટલું જ, મળીએ આપણે કાલે, ત્યાં સુધી ટાટા.